ચાણસ્મા પ્રાથમિક કન્યા શાળાના ગણિત વિજ્ઞાન મંડળ આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન શાળા કક્ષાએ આયોજિત કરવામાં આવ્યું. શાળાના ઉત્સાહી વિજ્ઞાન શિક્ષક દીપિકાબેનના માર્ગદર્શન તળે ધોરણ છ થી આઠની ઓગણસાઠ બાળાઓએ સ્વનિર્મિત વૈજ્ઞાનિક અભિગમ તથા હાલની સમસ્યાઓને સમાધાન દર્શાવતા પંદર વર્કિંગ મોડેલ બનાવ્યા હતા. આ પ્રદર્શનમાં લાલજીદાસ લક્ષ્મીદાસ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી ઉમેશભાઈ, જેઓ અમારી સંસ્થાને પોતાકી માની પ્રસંગોપાત ઉપસ્થિત રહી પ્રોત્સાહિત કરે છે. નગરપાલિકા પરિવાર તરફથી આ પ્રદર્શનમાં ભાગીદારી નોંધાવનાર તમામ બાળાઓને પેન તથા શાળાની તમામ બાળાઓને ચોકલેટ વિતરણ કર્યું હતું. શાળાના દરેક કાર્યક્રમમાં દાતા એવા ચેતનભાઈ શાહે હાજરી આપી હતી. બાળાઓને પ્રોત્સાહિત કરી અમારી એસએમસીના સક્રિય સભ્ય રિંકુબેન તથા રમેશભાઈ પણ ઉપસ્થિત રહી બાળાઓના આ પ્રદર્શનનો રાજીપો વ્યક્ત કર્યો છે. પત્રકાર શ્રી કમલેશભાઈ પટેલ તથા પ્રવીણભાઈ પણ હાજર રહી આ કાર્યક્રમની નોંધ લીધી હતી. આમ બાળાઓમાં વૈજ્ઞાનિક અભિગમ આવે તથા પર્યાવરણ સંબંધિત સમસ્યાના ઉકેલના વર્કિંગ મોડેલ આકર્ષણ બન્યા. શાળાઓની તમામ બાળાઓના નિદર્શન નિહાળીને એક નવો અનુભવ મેળવ્યો હતો. શાળા પરિવારના તમામ સારસ્વતો આ પ્રદર્શનમાં જોડાઈને બાળાઓને શાબાશી આપી હતી. Pravinbhai Sathwara, Patan News twenty four, Chanasma.
પ્રાથમિક કન્યા શાળામાં આજરોજ ધોરણ છ થી આઠની બાળાઓ ગણિત વિજ્ઞાન મંડળ આયોજિત સ્વનિર્મિત પ્રયોગોનું આજે પ્રદર્શન રાખવામાં આવેલું હતું, જેમાં અમારા જ ગામના અને સૌને પ્રેરણા આપનારા અમારા ઉમેશભાઈ સાહેબ, અલગ અલગ પત્રકાર મિત્રો, અમારા વિજ્ઞાન શિક્ષિકા બેન ભાઈ બધા જોડાયા હતા. કુલ પંદર સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. અઠ્ઠાવન બાળાઓ ભાગ લીધો હતો, જેમાં એસિડ વર્ષા કેવી રીતના થાય છે, ચંદ્રયાન કેવી રીતના કામ કરે છે, આવા અલગ અલગ વર્કિંગ મોડલ બનાવ્યા, જેથી અમને પણ લાગ્યું કે દીકરીઓ હજુ ઘણું બધું કામ કરી શકે એવી છે અને ખરેખર મજા આવી ગઈ. ઓકે, આભાર.
શાળા ચાણસ્મા પ્રાથમિક કન્યા શાળામાં બાળ વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક મંડળ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બધી બધે ધોરણ છ થી આઠના બાળકોએ અલગ અલગ પ્રયોગો ટીમ બનાવીને અલગ અલગ પ્રયોગોમાં કામ કર્યું હતું. જેમ કે અમારો રોબોટ હતો, માઇક્રોસ્કોપ. અમારા બીજા ગ્રુપે પણ એસિડ રેઇનને કેવી રીતે અટકાવવું, પ્રદૂષણ થતું કેવી રીતે અટકાવવું, તેના વિશે ગ્રુપ બનાવીને તેઓએ જાતે વિજ્ઞાન બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો હતો.